કરણજી, અરે પાવાગઢ ગયા, માં તો પગ દુખી ગયા.
હા જયજી બોલો. હા તો જયજી પગ તો દુખે જ ને, પાવાગઢ દુખું થોડું હે. આપણું આઈડી જેમ પાવાગઢ છો
અને મને તો એ પાવાગઢ બહુ ઊંચું લાગ્યું.
ત્યાં ઊંચો હોય ને માતા મઢ કેવો હોય, માતા મઢ એટલે જબ્બર મઢ.
હા, આમ પગથિયા કેટલા? નવસો નવ્વાણું હતા.
ના નવસો નવ્વાણું પગથિયાં, સાચી વાત.
હા હા, તો આગળ આ પેલો દૂધિયો તલાવ,
હા દૂધિયું તલાવ ને ફરી એક બધે કાળી મંદિર કેટલું બધું મસ્ત હતું જોવાનું તો, જબ્બર હે.
એ તો મજા ગયા. આમ પે વાંકા ચુકા રસ્તા હતા ખબર?
હા એ તો બસ બસ કઈ જતી હતી બસ યાર.
મને તો અહીંયા આગળ ચક્કર આવતા હતા.
આપણે એ હેડતા ગયા એટલું સારું હે, કેમ કે આપણે બસમાં ના ગયા એટલે બસમાં તો પચીસ રૂપિયા ટિકિટ લે ખોટી.
હા, આ પચીસ રૂપિયા બગાડ.
આપણે હેડતા જઈએ તો આપણે લાગે કે માતાજી ગયા એમ.
હા,
ટોટિયા તો એ તો મટી જાય બે દાડામાં જાય છે.
એ તો વાંધો નહીં, થોડુંક આરામ કરી લઈશું તો પગ મટી જશે.
હવ હા
કરણજી, આપણો તો રસ્તો ટૂંકો નહીં થતો,
હા જયજી એવું ના બોલાય, આપણે માતાજી જઈને આવ્યા પછી એ તો ટૂંકો થઈ જવાનો.
રસ્તો ટૂંકો નહીં થતો, મને તો ભૂખ લાગી હે.
જયજી ભૂખ તો મને લાગી પણ કોને કહીએ આપણે એમ કહો.
આપણું ઘર કેટલું આઘું રહ્યું છે એવું
ઘર તો થોડી અડધો કલાકમાં તો ઘર આવી જશે, આપણું ટેન્શન શું લે હાલો.
એવું હે?
તારે વરી
મને તો જઈને આરામ કરો હે શાંતિથી.
મારે આરામ કરવો જ પડશે ને. તે જયજી મેં નતું કહ્યું તમે કયો રસ્તો ઓળખો પડ્યા, વાતોમાં નહીં વાતોમાં આપણો રસ્તો આવી ગયો જોઈ. વાર લાગી તા વાર લાગી જોજો,
આ તો આપણું ફર્યું આવી ગયો. હું તો આપણું ફર્યું ભૂલી ગયો.
ભૂલી જવા તો એવું તાર બે દાડા ફઈને અમે ભૂલી જવાય.
ભાઈ પાવાગઢ હતું જેવું બધું ભલ ભલા ભૂલી જવાય એવું હે.
હા હા જય મને યાદ આવ્યું, ઉભર ઉભર.
શું કાઢો
હા જો તમને મળી ઘડિયાળ
એ ઘડિયાળ? તમારે જો રાખો, માં જો તો ઘણા ઘડિયાળ છે.
એવું હે તો તમારે નહીં જોતું ઘડિયાળ
હવે ના, આમાં તો બહુ હે.
એવું?
હવ સારું તો હવ લે લો, વાંધો નહીં.
સારું તો હેડો હું લઈ લઉં ઘડિયાળ. હવે મળેલું છે ને આપણું ઘડિયાળ.
હા વાંધો નહીં, લે લો ને.
હા સારું તો જાઓ બરાબર.
હવ સારું, શાંતિથી ઉગી જજો.
બકરી
હા,
ઓય, જાત્રા જઈને આવી જા.
હા
મારે તો શું લાગે?
હા તું આ ઠેલા માટે વધી લો ખેંચ લે. સાચી ગયા છું.
આ ઘડિયાળ કોણ હે તુલા?
આ ઘડિયાળ તો આ રહ્યા છે, આ ઘડિયાળ તો મને મળેલું હે.
મને પહેરવા
ના ના આ ઘડિયાળ તો કોમું નહીં.
તમ
ના ના તું આ તારું કૂતરું લે ને, કૂતરું એમ દીધા.
ઘડિયાળ તો હાલો, કેવું લાગે જો
ના ના હજુ અભી આપણે પાવાગઢ મને મળી તું આ ઘડિયાળ, પછી મેં પહેર્યું નહીં. ઉભો પહેરી જો પેલા, ઉભો રે તું.
મને કાકા તો કઈ ગયા? દેખાતા નહીં આગળ.
એટલે આ હું બેઠો, આ કૂતરા જોડે તું બેઠો તારા રમકડું લાવીને જોડે
હવે આગળ તો બેઠા હતા બી.
ત્યાં જોડે જ બેઠો, દેખાતો નહીં.
ના ના દેખાતા નતા, બી ગાયબ થઈ ગયા.
આ નહીં બેઠો જો તો. અરે તો હવે જ બેઠો તો.
ના ભાઈ, દેખાતા નતા તમે.
હા હવે જ બેઠા હતા કાકા.
ના ભાઈ, નતા દેખાતા. ઘડિયાળમાં કઈ ઘડિયાળમાં કઈ ચમત્કાર એવું લાગે
ના ભાઈ, હવે જ બેઠેલો. એટલે ના હોય વાતું છે ચમત્કાર.
હશે.
ઉભા રહો, ફરી પહેરી જો, ફરી ચેક કરી જો.
કરજો. દેખાતા નહીં આગળ તો.
એટલે આ હું બેઠો ભાઈ?
ના ભાઈ, નહીં દેખાતા તો.
સારું હો, તારી કે મને સાચી હવે જ બેઠો તો તને દેખાય નથી એવું?
ના ભાઈ,
આ ઘડે કઈક ચમત્કાર એવું લાગે મને કે મારું બેટું આમ બટન દબાવો તો ઘાત થઈ જાય, આમ ફરી બટન દબાવો તો અહીં આવતું રહેવાય યાર, ઘાત થઈ ગયું પાછું આવતું રહેવાય યાર.
ચમત્કાર તેમ.
ના કઈ ઘડિયાળ ચમત્કાર આવે કે બાવા ઘડી ઘડિયાળ મળ્યું, પણ પેલો જશ કહેતો કે બગડેલું ઘડિયાળ નોય બગડેલું ઘડિયાળ, આ તો જાદુઈ ઘડિયાળ હે એવું તો કંઈક લાગે હે ચમત્કાર ઘડિયાળ એમ તો નતો દેખાતા એમ.
હા ના કાકા, નતા દેખાતા તમે. સાચું કહો.
ભત્રીજા જે હોય સાચું કહેજે, આ તો ફરી સાચું કહું આ હારું ચમત્કાર ઘડિયાળ એવું લાગે મને.
ના હા, નતા દેખાતા, સાચું કહો.
ભત્રીજો કે મારે માનવું પડશે તમને કે હારું બે વાર એને બટન દબાવ્યું, બે વાર મેં બટન દબાવ્યું એટલે ગાયબ થઈ ગયેલો. ભત્રીજાને કેવી વાત સાચી છે આમ તો. સાચું કહું તું?
હા,
આ દાદા હેડ, આ રમકડું આને ને તારું રમજે જા હેડ, તાર કોમ કર. હવે પાછળ વાત કહું, તું આ ઘડિયાળને કોઈને જણાવવા જવાનું નહીં હોય કે કોઈને ખબર ના પડી જોઈએ, બરાબર?
શું બોલો કાકા? સારું હા
હા ત્યાં તું તારું કામ કર, રમકડું રમતી જાય. હવે તો મળી મારે જે વસ્તુ જોતું હતું એ વસ્તુમાં મળી ગયું છે. હવે ધમાકા માર થશે. એ ગોમ વાળાને જો ખાલી બતાવું કેવું એમ. આ ઘડિયાળ નાનું ઘડિયાળ પણ હે માથા ભારે ઘડિયાળ હે. હવે જો ગોમ વાળાને ખાલી બતાવું કેવું એમ. ઓ ભત્રીજા,
હા,
ઘેર ઘેર રહેજો, આ ગામમાં જઈને મારે થોડું કોમે બતાવતા આવું, બરાબર ને?
સારું સારું, જાઓ.
કાકા, એટલે આપણે આવા ખેતરો ચો લગીને સાચવીશું લોકોના?
હા બોલો ભત્રીજા. ખાવું હોય તો બધું કરવું પડે.
એટલે એ સાચી વાત કાકા, પણ આવું લોકોના ખેતરો સાચવવાના, આપણું ખેતર તો એ તો પડી રહ્યું.
એ આપણે ડબલ મહેનત કરીએ ને તો વધારે આપણને ફળ મળે.
એ સાચી વાત, પણ આપણે લોકોના ખેતરો સાચે સાચે કરવાનો એમ કહો.
પણ ભત્રીજા આપણે હાચવવું પડે, ખાવા હતું તો બધું કરવું પડે.
એ સાચી વાત કાકા, તમારે ખાવા હાતું સારું બધું કરવું પડે આપણે. એ સો સો ટકા સાચી વાત.
હા, અને આપણે કલાક હાચવવાનું કહું, આ બાજરી પતી જાય ને હમણાં કાઢીને ઘેર લઈ જાય તો અગી નાચીશું પછી આપણે બીજા ખેતરમાં.
હા હા હા, એ એટલે આપણે.
મારા બેટા કાકો ભત્રીજા બેઠા એમ આમ ગાયબ થઈને જવા દે તો તમને ખબર પડશે.
કાકા હે ને લોકોનું આવું જ સાચવી ખાવાનું થવાનું આવું તમે યાર કર્યું એવું એટલે
તો એ એ તો એવું જ કરો, હાચવવું તો પડશે જ ને.
વળી
આપણે ખાવું હોય તો બધું કરવું પડે.
એ સાચી વાત, પણ મને શી ખબર કે તમે આવું આપણે ખેતરો એવું સાચવવાનું થશે એવું મને ખબર જ નથી. નકર હું તમારે તો રોત જ નહીં.
ભત્રીજા, હું તારું બધું નહીં કરતો.
એ સાચી વાત કાકા, તમે મહાતું બધું કરો છો, ખાતાય નહીં મહાતું તો એ મને ખબર હે.
હા,
કહું શું કરું એમ કહો.
હવે આપણે તો આપણે બાજરી ઘેર છે તો લગીને હાચવવાનું, પછી બીજું લઈ લઈશું ખેતર.
હા બસ એવું કરીશું. હા બીજું ખેતર બીજે પાછળ તો આપણે પાંચ વીઘા કરીએ. હા એટલે એ સાચવવાનું એનું યાદ રહેવાનું આપણે, બરાબર?
હવ હારું. હવ જા, કાલે તાર કાકી બીમાર થઈ ગઈ,
હા તમે કાકીની ટેન્શન ના લાવશો, આપણે ધંધાનું કરો કશું, જ્યાં હોય ત્યાં કાકી કાકી કરો.
પણ કાકીની સેવા કરવી પડે તારે.
એટલે એવું હતું હોય કાકી તો હારી રાશી છે એટલે કહું હું
હા મારે ભત્રીજા, તારી કાકી રોટલા બનાવીને આપણને આલે હે.
તો આપણે ધંધાનું કશું કરો ને. એટલે તમે ધંધાનું કરો ને, કાકીની મેલો વાત આપણે હોટલમાં જઈને ખાઈ આવીશું, બહુ પૈસા આવશે.
આ ભત્રીજે મન માર્યો હશે એમ ને,
એટલે મને શું લે માર્યું?
તે તેમાં શું કામ આવ્યું? તાર મોટું ના તું
તો મેં મેં માર્યું કઈ તમને?
જો ભત્રીજા, તેમાં માર્યું પેલા માર્યું માર્યું ભત્રીજા.
મેં નહીં માર્યું. એટલે મેં માર્યું જ નહીં. એટલે મેં નહીં માર્યું યાર, હું મારું શું ખરો એમ કહો.
તાર કાકી નામ કા
હા તા કાકી, મારા કાકીને સંભાઈ.
ભત્રીજા, તાર કાકી ને એટલે આપણે રોટલા ખાઈએ.
હા એટલે કાકીને લીધે નહીં ખાતા, આપણે બાજુને લીધે રોટલા ખાઈએ હે.
બાજરી લીધે ના, તાર કાકી એટલે કાકી તેલ લેને કે પછી દુકાને બે પૈસા આલવા ગઈ હે.
એટલે કાકી ગઈ તેલ લેવા. એવું?
જો ભત્રીજા, તું માર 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 ના કરી.
એટલે કાકા હું તમને નહીં મારતો, કાકીને સંભાઈશ.
કાફા કાકીના કાકીના હમ ખાધા.
હા
ભત્રીજા મુક્કો માર્યો
હા કોણ? મેં તમને નહીં માર્યો.
નહીં, મન માર્યો તો મારે કોણ આપણને?
મને શું ખબર, મેં તમને નહીં માર્યું કાકા.
મન તો લાગે ભૂત લાગે અહીં તો.
એટલે ઓલે કાકા હારા ભૂત હોય એવું લાગે મને. હો એટલે ઓય, એટલે કાકા મને બહુ લાફડ મારી ગયું યાર.
હા મારે ભત્રીજા, મન તો ભૂત લાગે. દૂર દૂર.
એટલે ઓય હારું હારું ડોટો ડોટો.
ભત્રીજો કેટલી વાર હટકી પડ્યો કે આ જાદુઈ ઘડિયાળ ખતરનાક છે એમ. મને તો ભત્રીજા પર વિશ્વાસ જ નતો થતો. તમને કે હવે આગળ અમે ટચ કરી ને તે ખબર પડી કે આ જાદુઈ ઘડિયાળ છે એમ. હવે બધાને ખબર પડશે. દુનિયા ફોનમાં છે તોય મોટી.
ઓ કાકા, ઓ કાકા, ઓ કાકા, હું તો ખતરનાક હારું ખતરનાક ભૂત આવી ગયેલું ખેતરમાં.
બોલ ના ભત્રીજા,
હારું કોનું ખેતર હતું એ?
કે રોમલાનું
એટલે રોમના ખેતરમાં બહુ જાણું જ નહીં, હવે સાચવા જ નહીં જાણું, થોડા ખતરનાક બીવડાય આપણને.
પણ પણ એ પૈસા રોકડા એટલે આપણે હાચવવું પડે.
એટલે એ સાચી વાત, તમે કાકીની વાત લાવતા હતા ને, કાકી તેલ લેવા ગઈ મેં કીધેલું ને, આ કાકી નામ કાકી નામ આવું થયું આપણે.
આ કાકી તેલ લેવા નહીં ગઈ, દુકાને ગઈ હે.
એવું આ કાકી નામ જ ના લેશો, કાકી બહુ પનોતી છે આપણી,
આ ના પનોતી ના કહેવાય.
મારા માટે પનોતી છે. હું તમારા જો ખેતરમાં આનો નહીં, મને છે ને હારી બીક પી ગઈ હવે, ઠંડી બંડી બધું સડી ગયું, તાવ સડી જશે અભી હોજે.
એ પે રોમલા ખેતર જ એવું હે,
એટલે એ તમે ઉચીલા ખેતરમાં મને લઈ ગયા હતા યાર, મને બીવડાયો ખાલી ખોટો.
એ રોકડા પૈસા આલે ને એટલે મારે જવું પડે.
હા એટલે સાચી વાત કાકા, પણ ને ત્રીજું માથું તમારા જોડે છે ને, હું કોઈ દિવસ ખેતરમાં નહીં આવું બાબા.
હે એ બીજા બીજા બધા ભત્રીજા બધા ખેતર હારા હોય હે.
લે આ તો બી પણ મન તો યાર ઠંડી અને તાવ બે ચડી જશે, ખતરનાક ભૂતે બીવડાયો યાર. તમે યાર મને મન કે તમે મન માર્યું ક્યાં
એ સાચી વાત, મને ભમ થયો હે, પણ એના એ રોમડા ખેતર એવું હે ને,
એ ઉછીલા ખેતર હું આવવાનો જ નહીં, તમે તો કઈ આવવાનો નહીં હું.
પૈસા લઈને ખેતર નહીં ચાલુ આપણે.
હા ભાઈ, હું આવવાનો. ખેતરમાં શું એકદમ આવી ગયું?
હું પેલા તાર જેવડો હતો ને તાર ભણતો હતો, તો હું પૂરીઓ લઈને આમ જતો હતો, તારું મને દેખો તો મને એક બુજુર્ગે કીધું હા કે એ કે જંટ હશે, તો તને હું જંટ મોનો હું.
હા હા હા, એવું હા, ઝંડ હશે. મને તો ઝંડ ના, આ તો સારું ચૂડેલ જેવું લાગતું હતું. હો, બે ટોટિયા ઊંચા હોય એવું લાગતું હતું, ખતરનાક મારતું હતું સારું.
હા વાંધો ના, જે હોય આપણે તું બીતો નહીં હો કે
હું ના બીવું, હું બી ગયો હું, મને તાવના બાલ ચડી ગયો હે.
આપણે ખેતર છોડી લે, પૈસા લઈ લઈશું.
પણ મને તાવ ના બધું ઠંડી બંડી સડી જ ગઈ હવે, મારે નહીં રહેવાય. મને કહે દવાખાનામાં લઈ જાઓ.
ભત્રીજા હતા તો પૈસા નહીં માજો,
એ તમે પેલા લઈ આવો જઈને પછી ખેતરવાળા જોડે, હું ખતરનાક બી ગયો યાર.
હવે એ ખેતર હું ના જાઉં.
એ તારા આવું તમે ગામમાં લાવો કે જાઓ, હું તમે જો આનો નહીં બેસ ને ત્રીજું માથું કહે ખેતરમાં આવવાનો જ નહીં. હું હેડન દાવનો નહીં રહો, મને તાવ ને બાવ ને પગ ને પગ બધું કગડા હે યાર.
ભત્રીજા હું શું કરું, બે જ બે થોડો વાંધો નહીં,
હા તો હું તો આજ બેઠો, મારા પગના પગ બધું દુખાય હે યાર. કાકા શું કરું બોલો?
દવાખાનામાં લઈ જઈશ, પણ અત્યારે પૈસા નહીં તો કાકી જો પૈસા લે લઈ જઈશ.
પણ કાકી જોડે, કાકીએ મને, હું ખેતરમાં નતો આવ્યો ને તો કાકીએ મને નહાડ્યો.
આ કાકી બહુ નડી હે ભત્રીજાને,
એ પણ કાકા હે ને મને કેવું કીધું ખબર, તું ખેતરમાં જા નકર તાર રોટલો બોટલો નહીં આલું, મને એવું કીધેલી કાકી, એટલે હું આવ્યો.
તો ઘેર જઈને ઘેર જઈને થોડું કઈ વાંધો નહીં, પણ એને તો અવરો અવરો હેડ.
ના મને પગના માથું ઠંડી સડી ગઈ હે, મને ખતરનાક ખેતરમાં બી.
ભત્રીજા તાર કાકી તો કાલ પૈસા લઈને તને દવાખાનામાં લઈ જઈશ.
હા હા કાકા સાચી વાત, કાલ તમે મને દવાખાનામાં લઈ જશો, પણ અત્યારે મારે રહેવાતું જ નહીં. મને પગ ના ઠંડી ને એવું બધું સડી ગયું, ખતરનાક બીક પી ગઈ, મને રાતે ઊંઘ જ નહીં આવે.
હવે શું કરું એને થોડું થોડો ઘેર
આવું થોડું થોડુંક તો હેડું હેડો ને થોડોક ઊભો કરો એટલે હા આપણે મને ખતરનાક બીક પી ગયો કાકા યાર.
મારે
કાકા તમે તો આવો જ નહીં ખેતરમાં, તમે યાર મને બોલે બોલે.
મેં તને.
D J.